ગુજરાતમાં પ્રથમ વખત જેનબર્કટ ફાર્મા અને રેડક્રોસ દ્વારા અત્યાધુનિક સાધનોની સાથેની સ્વાસ્થ્ય પરીક્ષણ મોબાઈલ વેન ભાવનગરમાં કાર્યરત થનાર હોય તેનું લોકાર્પણ તારીખ આઠ ઓગસ્ટને ગુરુવારે સવારે દસ વાગ્યે જિલ્લા કલેક્ટર શ્રી આર કે મહેતા સાહેબના હસ્તે અને જેનબર્કટના મેનેજિંગ ડિરેક્ટર શ્રી આશિષભાઈ ભૂતાની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરી કોન્ફરન્સ હોલ ખાતે યોજાયું હતું. વાનમાં દસ આધુનિક સાધનો દ્વારા શરીરના નવ અંગોના પચીસ પરીક્ષણ સાથે ડોક્ટરની ટીમ સેવાઓ આપશે. આપની ઉપસ્થિતિ અમને પ્રોત્સાહન પૂરું પાડશે. કાર્યક્રમ દસથી સાડા દસ સુધીમાં પૂર્ણ થશે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
બસ, ખૂબ આનંદ થાય છે. આજે ભાવનગરના આજુબાજુના ગામડા માટે કે અમે કંઈ સહાયરૂપ થઈ શક્યા છીએ માટે, અને ખાસ કરીને અમારું પ્રેરણા એટલે બધી છે કે અહીંયાની રેડ ક્રોસની જે ટીમ છે, ભાવનગર રેડ ક્રોસની, એ લોકોની ઓનેસ્ટી, સિન્સિયરિટી અને જે રીતે લોકો ભોગ આપવા તૈયાર છે લોકોના કલ્યાણ માટે, એ કરીને અમને ખાસ ઇન્સ્પિરેશન મળ્યું છે કે આ રીતનું અમે કોન્ટ્રીબ્યુશન કરીએ. અને આ વેનની ખાસિયતો છે, હું સુદીપભાઈને ખાસ કહીશ કે આપને સમજાવે કે આ વેનમાં કયા કયા ટાઈપનું ઇક્વિપમેન્ટ હોય છે.
Vice Chairman, Indian Red Cross Society, Bhavnagar. ખાસ આજે ભાવનગરમાં એક નવી વસ્તુ, નવી વિશિષ્ટ એક્ટિવિટીઝ અમે લોકોએ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ જેનબર્ગ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપની, જે અમારા સાથે બ્લડ બેંકના સમયથી જોડાયેલી છે, એમના ફેમિલીનું ઉત્તમ એન્ડ ભૂતા રેડક્રોસ બ્લડ બેંકથી અમે લોકો બ્લડ બેંક ચલાવી રહ્યા છીએ અને જેનબર્ગ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપની તરફથી અમને સીએસઆરમાં એક વિશિષ્ટ વેન મળી છે. ખાસ શરીરના નવ અંગો, જેના અલગ અલગ અંગોની તપાસ કરવા માટે ઘણી વખત લોકોને અલગ અલગ લેબોરેટરીઝમાં અને હોસ્પિટલ્સમાં જવું પડે છે. અમે લોકોએ ભાવનગર જિલ્લાના જે ગામડાઓ છે એ ગામડાના વ્યક્તિઓને, વડીલોને વિનામૂલ્યે આ ગાડીની સેવાઓ મળી જાય. એક ટેસ્ટનો ખર્ચો અંદાજે લગભગ ત્રણ ચાર હજાર આવે, એ આ વેનમાંથી મફત થવાનું છે. ખાસ એ વડીલો માટે કાનના રિપોર્ટ માટે ઓડિયોમેટ્રી, ફેફસાના રિપોર્ટ માટે સ્પાયરોમેટ્રી, પછી હૃદયના રિપોર્ટ માટે ઇસીજી, આંખના રિપોર્ટ માટે ઓટોકેરેટોમીટર, હાડકાની ઘનતાના રિપોર્ટ માટે B M D report, B M I report, laboratory લોહીના કુલ બાર પ્રકારના તપાસ માટે લેબોરેટરી સેલ કાઉન્ટર સહિતની ટોટલ સુવિધાઓ મળીને કુલ પચીસથી વધારે બોડીના ઇન્ડેક્સની તપાસ થશે. અને આ તપાસના આધારે ટેલિકાઉન્સિલિંગ, અમારા જે વેનની અંદર ડોક્ટર છે એ તપાસીને ટેલિકાઉન્સિલિંગ અને ટેલિમેડિસિનના માધ્યમથી ભાવનગરના ટોટલ નવ સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સાથે અમે લોકોએ ટાઈઅપ કર્યું છે. જે ડોક્ટરો આ રિપોર્ટને જોઈને આ લોકોને વધારે સારવારની જરૂરિયાત છે કે વધારે રિપોર્ટ્સ કરવાની જરૂર છે એ નક્કી કરશે. એટલે અલ્ટિમેટલી ગામડામાંથી લોકોને અહીંયા આવવાનું ઓછું થશે. ખાસ કરીને આ ગાડીનો નિભાવ એ ઇન્ડસ્ટ્રીઝમાં ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટર અંતર્ગત ઇન્ડસ્ટ્રીઝની અંદર જે વર્કરો અને કામદારોના ટેસ્ટ જે કરવામાં આવે છે, જેનો બહુ જ ખર્ચો લાગતો હોય, રેડક્રોસ આ ખર્ચ ઇન્ડસ્ટ્રીઝમાં બહુ નોમિનલ ખર્ચથી, બહુ ઓછા ખર્ચથી રેડક્રોસ આ રિપોર્ટ કરશે, જેથી કરીને કામ કરતા કામદારોના પણ સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકાય. એટલે અલ્ટિમેટલી આ વેન ભાવનગર જિલ્લામાં કામ કરશે. અમારો એક હેતુ છે કે વર્ષની અંદર સાઠ હજારથી વધુ કામદારો અને લોકોની તપાસ કરીને એમને સારી આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનો, અને આ વેન આજે અમે માનનીય જિલ્લા કલેક્ટરશ્રીના હસ્તે આજે ખુલ્લી મૂકી છે.